રાજકોટ વેસ્ટર્ન રેલવે કર્મચારી યુનિયન દ્વારા જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવા ધરણા. રાજકોટમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા રેલવે કર્મીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા છે. 11 જાન્યુઆરી સુધી કરશે ઉપવાસ. સરકારી કર્મચારીઓ દ્વારા છેલ્લા લાંબા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે હવે રેલવે કર્મચારીઓ દ્વારા પણ આ મામલે રાષ્ટ્રવ્યાપી મુદ્દે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે રેલવે કર્મી 4 દિવસ ભૂખ હડતાલ પર ઉતર્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે સરકાર દ્વારા અચાનક જ જૂની પેન્શન યોજના રદ કરી નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે, જેના કારણે કર્મચારીઓને મોટું નુકસાન થતું હોવાથી ફરીથી જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે તેવી અમારી સ્પષ્ટ માંગ છે અને આમ છતાં અમારી માંગ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં અમારા સંગઠનની બેઠક યોજાશે અને જેમાં લેવાયેલા નિર્ણય અનુસાર આ નવી પેન્શન યોજનાનો વિરોધ કરવામાં આવશે.
મારું નામ મયુરધ્વજ ગઢવી છે અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયન, જેમાં હું ડિવિઝન સેક્રેટરી છું. અમારો એક જ પ્રશ્ન છે કે જે એનપીએસ છે એને નાબૂદ કરી જે પહેલાંની પેન્શન સ્કીમ હતી એ પાછી રિસ્ટોર કરવા માટે અમારે એઆરએફ સાથે જોડાણ છે અને આખું ઓલ ઇન્ડિયા લેવલ ઉપર હર રેલવે સ્ટેશન, હર જગ્યાએ અત્યારે ધરણાનો કાર્યક્રમ છે. 8 તારીખથી સતત 4 દી, 8, 9, 10, 11, માત્ર એક જ પ્રશ્ન કે જૂની પેન્શન યોજના હતી જે ચાલુ કરવા માટે અમે ધરણાનો કાર્યક્રમ આયોજન કર્યું છે. અમે સતત એક વર્ષથી હર 21 તારીખે કાંઈ ને કાંઈ કાર્યક્રમ આપી રહ્યા છીએ, જેની ઉપલક્ષમાં ગઈ 21 તારીખે અમે હડતાલના સિક્રેટ બેલેટ કર્યું હતું, જેમાં પણ સમગ્ર કર્મચારીએ અમને પ્રોત્સાહન આપ્યું છે. જો અમારી આ માંગ સ્વીકાર નહીં કરવામાં આવે તો એઆરએફના આદેશ મુજબ જે કાંઈ અમને આદેશ દેવામાં આવશે, છેલ્લે હડતાલ કરવા માટે પણ અમારે હરેક કર્મચારી તૈયાર છે. એટલે અમે વહેલી તકે સરકારને કહીએ છીએ કે અમારી રજૂઆત સાંભળે અને પ્રેમથી અમે માંગીએ છીએ કે સરકાર અમારી જે જૂની પેન્શન યોજના હતી તે પાછી રિસ્ટોર કરે.